હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આખા પરિવાર માટે એકદમ ઝટપટ તૈયાર થઈ જતો બજાર જેવો ઘાટો અને મલાઈદાર બદામ શેકની રેસીપી. તો બજારમાં મળતા મિલ્કશેક ઘણા મોંઘા હોય છે, પણ આજે આપણે અમુક ટિપ્સ સાથે દૂધને લાંબા સમય સુધી ઉકાળવાની ઝંઝટ વગર શેકને એકદમ ઘાટો અને સ્વાદમાં એટલો ટેસ્ટી બનાવશું કે ઘરના બધાને ભાવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે Google Play Storeમાંથી ડાઉનલોડ કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. ઘરના બધા માટે badam shake બનાવવા મેં અહીંયા વીસ નંગ જેટલી બદામ લીધેલી છે. તો શેક માટે બદામની છાલ કાઢવા અને તેને ફટાફટ પલાળવા તેમાં થોડું ગરમ પાણી એડ કરી દઈએ અને તેને વીસથી પચીસ મિનિટ માટે રહેવા દઈએ. અને હવે થોડી વાર પછી આપણી બદામ એકદમ સારી રીતે પલળી ગઈ છે અને તેની છાલ આ રીતના સહેલાઈથી નીકળી જાય છે. તો હવે બદામની બધી જ છાલ કાઢીને તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે મેં અહીંયા સાતથી આઠ મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો ખાંડનું આ પ્રમાણ એક લીટર દૂધ માટે છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને મેં અહીંયા અડધી ચમચી જેટલા કેસરને થોડા ગરમ દૂધમાં પલાળી દીધેલું હતું. તો કેસર નાખવું ટોટલી ઓપ્શનલ છે. તમે તેની જગ્યાએ યલો ફૂડ કલરનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે ફ્લેવર માટે બે નંગ જેટલા એલચીના દાણા અને મેં અહીંયા એક મોટી ચમચી જેટલી મલાઈ લીધેલી છે. તો રેગ્યુલર દૂધ ઉપર જે મલાઈ હોય તે જ મેં લીધેલી છે. અને હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટ સાથે badam shake એકદમ બજાર જેવો તૈયાર થશે. તો હવે badam shake બનાવવા માટે પેનમાં એક લીટર જેટલું દૂધ એડ કરી દઈએ. તો અહીંયા તમે ઘરે આવતા કોઈ પણ ફેટનું દૂધ લઈ શકો છો, બસ તેમાંથી મલાઈનો ભાગ ન કાઢવો. તો એ દૂધમાંથી વન ફોર્થ કપ જેટલું દૂધ એક વાટકીમાં અલગ કાઢી લઈએ. તો આ શેકને એકદમ ક્રીમી અને માવા જેવો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા મિલ્ક પાવડરનું પેકેટ લીધેલું છે. તો આ રીતનું પેકેટ બજારમાં ફક્ત દસ રૂપિયામાં મળી જાય છે. તેને એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો દૂધમાં થોડો મિલ્ક પાવડર એડ કરવાથી badam shake એકદમ ક્રીમી અને માવેદાર બને છે. તો આપણો મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે પેનને ગેસ ઉપર રાખી દઈએ અને શરૂઆતમાં હાઈ ગેસની ફ્લેમ પર દૂધમાં એક ઉભરો આવવા દઈએ. તો બેથી ત્રણ મિનિટ પછી આપણા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે ગ્રાઇન્ડ કરેલી બદામની પેસ્ટને પેનમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે દૂધને હલાવતા જઈને પેસ્ટ સાથે ફક્ત પાંચ મિનિટ માટે કૂક કરી લઈએ. તો અહીંયા આપણે દૂધને વધુ પડતું ઉકાળવાનું નથી, નહીં કે તેની ક્વોન્ટિટી રિડ્યુસ કરવાની, એટલે કે ઓછી નથી કરવાની. બસ તેને પેસ્ટ સાથે પાંચ મિનિટ માટે ઉકાળી લેવાનું છે, જેથી તેની એકદમ સરસ ફ્લેવર આપણા દૂધમાં આવી જાય. અને ઉકાળતી વખતે દૂધની સાઈડમાં રહેલી મલાઈના ભાગને પણ દૂધમાં એડ કરતું જવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને પેસ્ટ સાથે આપણું દૂધ એકદમ સારી રીતે ઉકળી ગયું છે. તો આ શેકને થિકનેસ આપવા માટે દૂધમાંથી કાઢેલા વન ફોર્થ કપ જેટલા ઠંડા દૂધને લઈ લઈએ. અને મેં અહીંયા એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. તમે કોર્નફ્લોરની જગ્યાએ તપકીર પાવડર કે પછી કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તેને દૂધમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો કોર્નફ્લોરને ઓગાળતી વખતે થોડા ઠંડા દૂધનો જ ઉપયોગ કરવો. અને હવે તૈયાર થયેલા મિક્સરને પેનમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો કોર્નફ્લોર એડ કર્યા પછી આપણે મિક્સરને ચમચાથી સતત હલાવતા રહેવાનું છે, જેથી તે પેનના તળિયે ચોટે નહીં. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે શેકનું મિક્સર પહેલાં કરતાં એકદમ ઘટ થઈ ગયું છે. હજી તે ઠંડુ થશે પછી વધુ ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પેનને ગેસ ઉપરથી ઉતારીને થોડા ઠંડા પાણીમાં રાખી દઈએ. અને હવે તેને ચમચાથી થોડી વાર હલાવીને રૂમ ટેમ્પરેચર પર લઈ લઈએ. તો શેકના મિક્સરને થોડી વાર હલાવીને ઠંડુ કરવાથી ઠંડા થયા પછી તેની ઉપર મલાઈનો ભાગ નથી જામતો અને તે એકદમ સ્મૂધ ટેક્સચર સાથે તૈયાર થાય છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને શેકનું મિક્સર રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તૈયાર થયેલા શેકની થિકનેસ જોઈએ તો તે ચમચા ઉપર આ રીતનું કોટિંગ આપે છે. હજી તે ઠંડુ થશે એટલે વધુ ઘટ થશે. હવે શેકના મિક્સરને રેફ્રિજરેટરમાં એક કલાક માટે રહેવા દઈએ. તો એક કલાક થઈ ગઈ છે અને શેકના મિક્સરને રેફ્રિજરેટરમાંથી કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ઘટ અને મલાઈદાર આપણો badam shake તૈયાર થઈ ગયો છે. ચમચાના પાછળના કોટિંગને જોઈએ તો તે પહેલાં કરતાં ઘટ થઈ ગયો છે. તો એ તૈયાર થયેલા બદામ શેકને સર્વ કરવા માટે ગ્લાસમાં ભરી લઈએ. અને હવે ઉપરથી થોડી બદામની કતરંત, થોડી પિસ્તાની કતરંત અને થોડી તૂટી ફૂટી એડ કરી દઈએ. તો આખા પરિવાર માટે એકદમ બજાર જેવો ટેસ્ટી badam shake તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ઘરે એકદમ ઝટપટ તૈયાર થતો badam shake બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.